સત્સંગની દીકરીથી શરૂઆત કરી અને વાત ત્યાંથી પૂરી કરવી છે દાદ બાપુ કેતા મેં કીધું ને કે મે આ સિવિલ હોસ્પિટલમાં નજરે નજર જોયેલું દીકરી જ્યારે બાપની અને પોતાની જનતાની સેવા કરતી હતી અને આવી દીકરીઓ માટે દાદ બાપુ લખે છે શું લખે છે કાળ જાકે રો કાટકો મારો જ ગાંઠ થી છૂટી ગયો આરો કટકો મારો આજ ગાંઠ થી છૂટી ગયો એ મમ તારું વે જેમ ભેણું માં એમની મમ તારું વે ફૂટી ગયો છૂટી ગયો આવી જે દીકરીએ પોતાના માં પોતાના બાપ પોતાના ભાઈ પોતાના પરિવાર ની સેવાયું કરી હોય અને આવી પોતાના દીકરી સેવાયું કરી કરીને એ બાવી વર્ષ ની પચીસ દીકરી પરણી જયારે હારે જાતી હોય તેથી ગામના ઝાડવા રોતા હોય પરિવાર રોતો હોય એટલું નહીં ગામના ઝાડવા રોવે છે કારણ કે જે દીકરી ડાય હોય અને પોતાના પરિવાર માટે જે દીકરીઓ બલિદાન દીધા હોય એ દીકરીઓને દાદ બાપુ કે આપણાથી કેમ ભૂલાય શું કીધું આમાં છબ તો નહીં પગ ધરતી ઉપર ਭਗਤਿਆਸੀ ਜੀ ਜੋ ਸੁਬਤੋਂ ਨਹੀਂ ਪਾਗ ਧਰਤੀ ਉਪਰ ਹੀ ਭਗਤਿਆਸੀ ਜੀ ਜੋ ਐ ਢੂੰਗਰਾ ਦੇ ਵੋ ਮਨ ਨੂੰ ਬਰੋ ਲਾਗੋ ਲਾਗੋ ਹੋਲਾ ਢੂੰਗਰਾ ਦੇ ਵੋ ਇਹ ਮਨ ਨੂੰ ਬਰੋ હવે હા પણ જો દીકરી પરણે છે આપણા દેશની ખારવાની દીકરી હોય રબારી ની દીકરી હોય ભરવાડ દીકરી હોય આયરની દીકરી પરણી જ્યારે ચોરીએ ચડે ને આપણા આપણા દેશની દીકરી ત્યારે દીકરીએ બે હાથે આમ ચુંદડીનો છેડો દબાવ્યો હોય ત્યારે કોઈ દીકરીને કીધું કે બેટા બે હાથે ચુંદડીનો છેડો દબાવ્યો છે આ પવનની ચુંદડી ઉડી જાય એની બીક લાગે છે ચોરીમાં ફેરાફરતી ફરતી આ દેશની દીકરી જવાબ આપે છે કે ના એની બીક નથી પવન આવે વાવાઝોડું આવે મારી ચૂંદડીનો છેડો મુકાઈ જાય બીક એની નથી તો કે આ ડાબા હાથની મુઠ્ઠીમાં મારા બાપની આબરૂ છે અને જમણા હાથની મુઠ્ઠીમાં હું જેને પરણીને જાઉં છું ને એની આબરૂ છે અને અગ્નિની સાક્ષી ફેરા ફરતા ફરતા હું પ્રતિજ્ઞા કરું છું કે મારા ખોળિયામાં પ્રાણ હોય ત્યાં હું એક આબરૂની આ બાંધી મુઠ્ઠી કોઈ દી ઉઘાડી નહીં થવા દઉં આ મારી પ્રતિજ્ઞા છે આવી આ દેશની દીકરીઓ બોલી છે અને એના માટે દાદ બાપુ કે છે કેવી હતી દીકરી કે બાંધતી નહીં બોલડો બેની ઈ મરને છૂટી ગયો હવે બાંધતી નહીં બોલડો બેની ઈ મરને છૂટી ગયો એ રાહુબાની ને ઘૂંઘાટડો મારા એ બોલો બની એ ઘૂંઘાટડો મારા ચાંદ ને બોલી ગયો કાળ જા કે રો કાટકો મારો આજ ગાંઠ થી છૂટી ગયો મમતા રવે જે મુગળમાં વીરડો ફૂટી ગયો અને હવે આપણે જો દીકરી 22 વર્ષની બાપના ફળિયામાં દીકરી જુવાન થાય મોટી થાય ને પછી પરણાવ ને બાપ એટલે દીકરી પરણાવે દીકરીની જાન વળાવતા હોય અને દીકરીની જાન વળાવતા આગળ ઢોલવાળા ઢોલ વગાડતા જતા હોય ગામના ઝાપા સુધી પરિવાર બાપ દીકરો બધાય ભાઈ બધો પરિવાર છે કાકા કુટુંબ એ ગામના ઝાપા સુધી જાન ને વળાવવા જાય અને જાનને વળાવતા વળાવતા છેલ્લી નજર દીકરી પોતાના ગામના ઝાડવા સામે જોવે છે દાદ બાપુ ની કવિતા ઉપડ્યો શું કીધું હવે આંબલી પીપળી ડાળ બોલાવે ભેનલ બાઈક વાર હમું તુજો આ આંબલી પીપલી ડાલ બોલાવે બેનલ બાઈક વાર હમું તુજો પણ ધૂપકા દેતી તુજે દરામાં પણ ધૂપકા દેતી એ તુજે દરામારે હારો કોણ

આવી દીકરીને આવી ડાય દીકરીને જ્યારે પરણાવી અને સરકાર બાપ પાછો વળે ને આ દેશનો બાપ ત્યારે બાપ બોલે છે દાદ બાપુ કહે છે કે બાપ શું કહે છે દીકરી તો વહી ગઈ પરણીને હારે વહી ગઈ દીકરી જુવાન થાય દીકરી તો એના ઘરે રૂડી લાગે દીકરીની પરણીની જાન નીકળી ગઈ અને વળતો વળ્યો બાપ પોતાના ઘર તરફ પાછો પણ એક એક ડગલે હોહો ગાઉના ફલા કાપતો હોય એવું બાપને લાગે છે અને શું કીધું દાદ બાપુ એમ આ ડગલે પગલે મારો મારે आज सो सो गावूं न था पण धार थी हेती उतरी धीडी पण धार थी हेती ए उतरी बेनी मारो उराज डुबी गयो अकाल जा केरो काट को मारो हाज गांठ थी छुटी गयो અન જબ આમ તો બે બે હવા કલાક થઈ ગઈ છે પણ છેલ્લા શબ્દોમાં મેં વાંચ્યું છે ઈ આપને કહું છું કે સોમનાથ ની સખાતે સાહેબ હજારો માથા હજારો કતલે આમ થેલી સોમનાથ આપણા બાર જ્યોતિર્લિંગમાં પેલા માં પેલું જ્યોતિર્લિંગ સોમનાથ એમાં હવામાન જનો એટલે કે બ્રાહ્મણોના પોતાના માથા પડી ગયા અને એમાં દરિયાના ખેડૂત એને કઈ હકાય એ ખારવાય હાથમાં તરવાયું લઈને ઉભા રહી ગયા કે મારા દાદાની સામે મીઠ માંડો કા તો અમે નો જીવી કા તો તમને નો રહેવા દે એ હાથમાં તરવારું લીધી અને બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક ઢીંગાણું જામું એમાં કેટલાય ખારવાના યુવાનોએ પોતાના માથા આપી દીધા છે ત્યારે ભગવાન શિવને છેલી બે કડીમાં ભગવાન સોમૈયા મહાદેવને આ બાજુ સોમનાથ ભગવાન દાડો બેઠો છે એને છેલ્લે યાદ કરતા સરકાર